શું છે ભાઈ, આટલા બધા ફોન કરો છો, બોલો.
હલો,
શું છે આટલા બધા ફોન કર્યા કરો છો, શું છે?
કોને કેમ હું થયું સાહેબ?
આટલા બધા ફોન કરો છો, શું છે?
તો ફોન કરવામાં વાંધો શું તમને સાહેબ?
આટલા બધા ફોન શેના માટે કરો છો? કોણ છો તમે?
હું ધર્મેશ ગામી બોલું છું સાહેબ.
કોણ ધર્મેશ જાની?
ધર્મેશ ગામી બોલું છું, માનનીય સાંસદ સાહેબ.
હા, પણ કોણ ધર્મેશ ગામી?
સમાજસેવી છું. હા, એ તમે નહીં ઓળખો મને, તમે નહીં ઓળખો.
હા
સમાજસેવી ધર્મેશ ગામી બોલું છું.
હા, તો શું છે બોલો.
અમારો ફોન કરવાનું કારણ એટલું જ હતું કે આપ સાહેબ દ્વારા કાલે જે હેલ્મેટની બાબતની વાતો કરેલી, તો કમિશનર સાહેબે તો ના પાડી કે આવું કાંઈ છે નહીં.
એટલે કઈ ઓફિશિયલ તમે આખો વિડીયો સાંભળો છો મારો? આખો વિડીયો સાંભળી લો પહેલાં તમે.
આ તો સાંભળ્યો જ છે, એટલે તો આપ સાહેબને કીધું કે આજે દિવ્ય ભાસ્કરમાં આવું આવ્યું એટલે આપને હું વાત કરી સાહેબ.
હા, સાંભળી લો તમે. ભલે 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 ભલે.
માનનીય હાઈકોર્ટના આદેશ બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા હેલ્મેટ પહેરવાની જાહેરાતનો સમય પણ આપ્યો હતો ને લોકોએ સ્વૈચ્છિક હેલ્મેટ પહેરવાની પ્રથા શરૂ પણ કરી. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ પોલીસ કમિશનર હમણાં 2-3 દિવસ પહેલાં પ્રજાને આદેશ કર્યો કે રાજકોટની પબ્લિક પણ હેલ્મેટ પહેરે, અને ત્યાં કંઈ અસંતોષ થયો અને એના કારણે પોલીસે ત્યાં હેલ્મેટ પહેરવાની પ્રથા લાગુ નથી કરી. એ બાબતનો માનનીય સુરત શહેરના સાંસદ મુકેશભાઈ દલાલ સાહેબ દ્વારા એવો વિડીયો પણ વાયરલ કર્યો કે ભાઈ, gujarat રાજ્ય સરકારના ગૃહમંત્રી તેમજ સુરત શહેરના 12 ધારાસભ્યોએ પણ સુરતમાં હેલ્મેટ મરજિયાત કરવા બાબતની રજૂઆતો કરી છે અને સરકારે એને સફળતાથી સ્વીકારી છે. એટલે કે હેલ્મેટ પહેરવા બાબતે તમને દંડ નહીં થાય અને સ્વૈચ્છિક પહેરી શકો. પરંતુ આવી માહિતી માનનીય પોલીસ કમિશનરને કોઈ દ્વારા પૂછવામાં આવી મીડિયાના માધ્યમથી, તો તેઓ દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવી કે આવી કોઈ બાબત નથી, હેલ્મેટનો કાયદો ચાલુ જ છે. એટલે ખોટી કોઈ ભ્રામકતા ન ફેલાય એ બાબતનું મારા દ્વારા માનનીય સાંસદશ્રીને પૂછવામાં આવતા સાંસદશ્રી ખૂબ અકળાઈ ગયા. એ વાત સાચી છે કે 2, 4, 5, 7 ફોન મારે કરવાના થયા અને એ ના ઉચકી શક્યા, પરંતુ એ ખૂબ અકળાઈ ગયા અને એમની જે બાબતો હતી કે મારે સ્પષ્ટ કરવું હતું કે ખરેખર સાંસદશ્રી સાચા છે કે પોલીસની જે બાબત છે, સીપી સાહેબની વાત છે એ સાચી છે. કેમ કે પ્રજામાં કોઈ અવઢવ ના થાય અને હેલ્મેટ છે એ આપણા બધાના માટે રક્ષણની બાબત છે, તમામે પહેરવા જોઈએ એ બાબતની સ્પષ્ટતા માટે. પરંતુ હું પણ માનું છું કે ચોક્કસ આપણે બધાએ હેલ્મેટ પહેરવા જોઈએ.